માંડવીમાં આજે દેશપ્રેમ અને સેવા ભાવના બંનેનું અનોખું મિલન જોવા મળ્યું. જિલ્લા પંચાયત સંચાલિત જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર 3માં ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેની ગ્રાન્ટથી સ્થાપિત આરઓ પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્લાન્ટથી ધોરણ 1થી 8ના 300 વિદ્યાર્થીઓને શુદ્ધ પીવાનું પાણી મળશે. લોકાર્પણ બાદ ધારાસભ્યના હસ્તે તિરંગા યાત્રાને પ્રસ્થાન અપાયું, જેમાં હર ઘર તિરંગા, ઘર ઘર સ્વચ્છતા અને સ્વતંત્રતા સ્વચ્છતા કે સંગ જેવા સૂત્રોચ્ચાર સાથે બાળકો શહેરમાં ફર્યા. કેટી શાહ રોડથી દરજીપોળ સુધી ફરતી આ યાત્રાએ નગરજનોમાં દેશપ્રેમની લાગણી વધુ પ્રબળ બનાવી. કાર્યક્રમમાં ચિત્ર, વક્તૃત્વ અને દેશભક્તિ ગીતની સ્પર્ધાઓ યોજાઈ, જેમાં વિજેતાઓને ઇનામો આપવામાં આવશે. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, માંડવી, કચ્છ.
આજે અહીં માંડવી શહેરની જૈન નૂતન પ્રાથમિક શાળા, જે સરકારના માધ્યમથી શાળા ચાલી રહી છે, વર્ષો જૂની આ પ્રાથમિક શાળા છે. એ પ્રાથમિક શાળામાં આરો પ્લાન્ટની આવશ્યકતા હતી, તો એને મારી આ વિસ્તારના વિકાસના ગ્રાન્ટમાંથી આરો પ્લાન્ટની અહીં લગાડીને આજે બાળકો માટે એને ઉપયોગમાં આવે એના માટે ખુલ્લું પણ મૂક્યું છે. સાથે સાથે આપણો રાષ્ટ્રીય તહેવાર 15મી ઓગસ્ટ સ્વતંત્રતા પર્વ આવી રહ્યો છે. દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણને બધાને દેશ માટે જીવવા માટે હાકલ કરેલી છે. જ્યારે આપણે આઝાદીનું પર્વની લડાઈ ચાલી રહી હતી ત્યારે દેશ માટે બલિદાન આપવાનો વિષય હતો. હવે આત્મનિર્ભર ભારતની અત્યારે વાત ચાલી રહી છે, એટલે દેશ માટે જીવીને, દેશ માટે કામ કરીને, દેશ માટે કંઈ ને કંઈ રાખીને, એમાં નાનામાં નાનું કામ પણ થઈ શકે કે દેશને સ્વચ્છ બનાવવાનું કામ કરી શકાય. તો આજે બાળકોની અંદર જે આ તિરંગા રેલી અહીંથી પ્રસ્થાન થઈ રહી છે એ સ્વચ્છતાનો પણ સંદેશ આપશે, બાળકોના જીવનમાં પણ સ્વચ્છતાનો સંદેશ રહે કે આપણું ભારત, આપણો દેશ, આપણું ગામ, આપણો જિલ્લો, આપણો મહોલ્લો સ્વચ્છ રહે અને એ આગળ વધે. જ્યારે 2047ની કલ્પના છે વિકસિત ભારતના સંદર્ભમાં, ત્યારે બધા જ પેરામીટર્સ જોવાતા હોય છે, તો એમાં એક આ સ્વચ્છતાનું પણ મોડલ છે, આપણા પર્યાવરણનું પણ એક મોડલ છે. પર્યાવરણ માટે એક પેડ માં કે નામ, તો બાળકોને એ પણ સંદેશ આપ્યો છે કે વૃક્ષારોપણ થાય, વૃક્ષોનું સંવર્ધન થાય, પાણીનું બચત થાય. તો માન્ય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે પ્રકારે અલગ અલગ વિષયો દેશના પરિપ્રેક્ષ્યમાં આપે છે, તો એ વિષયો આજના બાળકો અને આવનારા ભવિષ્યના જવાબદાર નાગરિક તરીકે પણ એમના જીવનમાં ઉતારી અને કરે એના માટેનો આ પ્રયાસ છે. આ તિરંગા યાત્રાથી દેશની એકતા, દેશની આન બાન અને શાન અને સૌ સાથે મળીને, બધા જ લોકો સાથે મળીને ભારત માટે કંઈ ને કંઈ કરી છૂટે એવા ભાવના માટેનો આજનો આ કાર્યક્રમ છે. એટલે બાળકોને અને સૌ શાળા શિક્ષક પરિવાર મિત્રોને બધાને હું શુભેચ્છા પાઠવું છું અને તિરંગા યાત્રા સરસ રીતે સફળ થાય, આવનારું પર્વ ઉજવાય એની હું શુભકામના પાઠવું છું.
શ્રોતા મિત્રો, જિલ્લા પંચાયત સંચાલિત જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર 3માં શુદ્ધ પાણીની જરૂર હતી, એટલે આ એરિયાના કાઉન્સિલર પારસભાઈ સંઘવીને આ શાળાના આચાર્ય પુનિતભાઈ વાસાણી અને ઉપાચાર્ય મનુભા જાડેજાએ રજૂઆત કરી અને એમણે પુનિત જે આપણા ધારાસભ્ય છે માનનીય લોકલાડીલા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ પાસે રજૂઆત કરી કે માંડવીની જૈન નૂતન પ્રાથમિક શાળાને શુદ્ધ પાણી માટે આરો પ્લાન્ટની જરૂર છે. ત્યારે ધારાસભ્યશ્રીએ પોતાની ગ્રાન્ટમાંથી આરો પ્લાન્ટ નખાવી દીધો. આરો પ્લાન્ટ નાખ્યા પછી અમને એવું થયું કે અહીંયા આરો પ્લાન્ટ તો અનિરુદ્ધભાઈ અપાવ્યો, પણ બાળકો ઉનાળામાં ઠંડી પાણી પીએ, ગરમીમાંથી રાહત મળે એના માટે કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશી પાસે રજૂઆત કરી અને અરવિંદભાઈ જોશીએ માત્ર 2 જ કલાકમાં પોતાના જમાઈના જન્મદિન પ્રસંગે 41,000નો ઠંડા પાણીનું કુલર એમણે આપી દીધું અને બીજે દિવસે એનું ઓપનિંગ પણ થઈ ગયું. પણ આરો પ્લાન્ટનું જે ઓપનિંગ હતું એ બાકી હતું, એટલે અનિરુદ્ધભાઈને અમે વિનંતી કરી કે સાહેબ આવો, આપ આવો તો આ આરો પ્લાન્ટનું ઓપનિંગ કરીએ અને વિધિ સાથ લોકાર્પણ કરીએ. એટલે અનિરુદ્ધભાઈ આજે આ સ્કૂલમાં સવારના 9 વાગે આવ્યા અને આરો પ્લાન્ટનું લોકાર્પણ એમના વરદ હસ્તે થયું. અને અત્યારે એક થીમ ચાલી રહી છે, હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વચ્છતા કે સંગ, સ્વતંત્રતા કે સંગ, સ્વચ્છતા કે સંગ. આ થીમ હેઠળ આજે તિરંગા યાત્રા પણ કાઢી અને આ તિરંગા યાત્રાને માનનીય ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે સ્ટાર્ટ પણ આપ્યો, એમણે પ્રસ્થાન પણ કરાવ્યું અને આ રેલી શહેરના મુખ્ય મુખ્ય માર્ગો પર ફરી અને લોકોને એક સંદેશ આપ્યો. શું સંદેશ આપ્યો? તો કે હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા કે સાથ, સ્વચ્છતા કે સંગ. આ સંદેશો અમે ગામમાં પહોંચાડ્યો છે. આપણે જે આઝાદી મળી છે, આપણે આઝાદી મળ્યા પછી આપણી ઘણી બધી ફરજો બને છે. જ્યારે સ્વચ્છતાની વાત કરીએ ત્યારે આપણા ઘર બાળકો પાસે એટલી વાત કરી, સરકારશ્રીએ બહુ સારો થીમ આપ્યો આ વખતે નક્કી કર્યો કે બાળકોથી આપણે જો થીમ એવી પસંદ કરશું કે બાળકો સ્વચ્છતામાં ભાગ લેશે. એટલે હર ઘર સ્વચ્છતાની વાત છે ને, એટલે બાળકોને અમે વધારે અમારા શિક્ષક મિત્રો અહીં કવરેજમાં બધા મિત્રો દેખાય છે, એમને વધારે બાળકોને સંદેશ આપ્યો છે કે તમે તમારા ઘરમાં, તમારા ફળિયામાં સ્વચ્છતા રાખો, જેથી કરીને સરકારશ્રીનો જે ઉદ્દેશ છે, ઉદ્દેશ પાડી અનિરુદ્ધભાઈએ પણ આજે બાળકોને અપીલ કરી છે કે સ્વચ્છતા જાળવો. હવે અમારા આચાર્ય પૂનમભાઈએ કાર્યક્રમને શુભેચ્છા પાઠવી છે અને આ શાળાના ઉપાચાર્ય અને શિક્ષક સમાજના અગ્રણી મનુભા જાડેજા વાત કરશે.
યાત્રાની અંદર જે અનિરુદ્ધભાઈ માન્ય શ્રી ધારાસભ્ય શ્રી અમારે શાળાની અંદર આવી અને તિરંગા યાત્રાને સ્ટાર્ટ આપ્યું અને પાણી પીવા માટેની જે અમારી સગવડ જે શાળાની અંદર ખૂટતી હતી એ આરો પ્લાન્ટ પણ એમણે અપાવ્યું અને એમના જ વરદ હસ્તે આરો પ્લાન્ટનું પણ ઉદ્ઘાટન આજે કર્યું. એ બદલ અનિરુદ્ધભાઈ શ્રીનો ખૂબ ખૂબ આભાર અને અમારા પારસભાઈ નગરપાલિકાના કાઉન્સિલર છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને જે જે આ બધું અમને શાળાની અંદર અપાવ્યું એ અમારા શિક્ષક વિદ, અમારા ભારત રત્ન એવા અમારા દિનેશભાઈ ને આભારી છીએ કે એમના પ્રયત્નોથી અને એમની શાળા પ્રત્યેની લાગણીને કારણે અમને હર હંમેશ એ કાર્યોની અંદર ઉપયોગી થાય છે.